ખેરાલુ નગરપાલિકાની હાલત દયનીય બની હોય તેવી ચર્ચાનો ઓડિયો ક્લિપ વાયરલ થયો છે. ખેરાલુ નગરપાલિકાના વોર્ડ બેના ચેતનજી ઠાકોર શોધી રહ્યા છે ચીફ ઓફિસરને. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીના ખૂબ જ નજીકના અને ચુસ્ત ભાજપના કાર્યકર્તા છે ચેતનજી ઠાકોર. ચેતનજી ઠાકોર ભાજપના અગ્રણી અને યુવા નગરસેવક છે, ત્યારે નગરના રોડ રસ્તા સહિત અનેક કામો ઝડપથી થાય તે માટે સજાગ, પણ હાલ છે નિરાશ. ચીફ ઓફિસર ખોવાયા હોવાનું રેકોર્ડિંગ કર્યું વાયરલ. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીને પણ નગરજનો માટે કરી વિનંતી. ચેતનજી ઠાકોરે શહેર ભાજપના મહામંત્રી પણ રહી ચૂક્યા છે. ખેરાલુ નગરપાલિકાના ભાજપના સભ્યોમાં બે કે ત્રણ તડ પડતા હાલ કોંગ્રેસના સભ્યોનો પણ હોલ્ટ. સત્તા માત્ર અધિકારીઓ અને કર્મચારીઓની, સભ્યો શોભાના ગોઠિયા સમાન હોય તેવી ચર્ચા ટોક ઓફ the town બની છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
ખેરાલુ ગામના સીઓ, ચીફ ઓફિસર સાહેબ ખોવાઈ ગયેલ છે, બરાબર. જો કોઈને મળે તો ચેતનજી ઠાકોરનો કોન્ટેક્ટ કરવા વિનંતી. માનનીય ધારાસભ્ય સાહેબને વિનંતી કે સાહેબ, નગર પણ નગરની અંદરે પણ મતદારો ભારતીય જનતા પાર્ટીના છે, તો નગરમાં પણ થોડું ધ્યાન વિશેષ આપજો. મતદારો ભારતીય જનતા પાર્ટીના હોવાથી આપની એ પણ એટલી જ જવાબદારી બને છે કે આપ પણ સાહેબ થોડું વિશેષ નગર ઉપર થોડું ધ્યાન આપો. બસ સાહેબ, આપને વિનંતી સાહેબ. ભારત માતા કી જય.